નમસ્કાર દર્શક મિત્રો, sansanikhej newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. વડોદરા શહેરમાં છેલ્લા એક સપ્તાહથી પડેલા ધોધમાર વરસાદને કારણે ઠેર ઠેર તારાજી સર્જાઈ, પરંતુ આ દિન સુધી પાલિકા તંત્ર વાવાઝોડા અને વરસાદમાં પડી ગયેલા વૃક્ષો ખસેડવામાં પણ નિષ્ફળ નીવડ્યું. વડોદરા શહેરમાં છેલ્લા એક સપ્તાહથી પડેલા ધોધમાર વરસાદને કારણે ઠેર ઠેર તારાજી સર્જાઈ છે, પરંતુ આ દિન સુધી પાલિકા તંત્ર વાવાઝોડા અને વરસાદમાં પડી ગયેલા વૃક્ષો ખસેડવામાં પણ નિષ્ફળ નીવડ્યું છે. ભારે વરસાદમાં સમગ્ર વડોદરા શહેર પાણીથી તરબોળ થઈ ગયું હતું, ત્યારે ઠેર ઠેર વૃક્ષો ધરાશાયી થવાના કિસ્સાઓ પણ સામે આવ્યા હતા. શહેરના ખાસવાડી સ્મશાન રોડ ઉપર એક વિશાળકાય વૃક્ષ ધરાશાયી થતા નજીકમાં આવેલા ગેરેજને ભારે નુકસાન કર્યું હતું. વૃક્ષ ધરાશાયી થયું તે દિવસથી વારંવાર પાલિકા તંત્રને ટેલિફોનિક જાણ કરવામાં આવી છે. ફાયર બ્રિગેડથી લઈને વૃક્ષ કાપી જનાર કોન્ટ્રાક્ટર સુધી ગેરેજ સંચાલકે પાલિકાનો સંપર્ક કર્યો હોવા છતાં આ દિન સુધી વૃક્ષ હટાવવામાં આવ્યું નથી. ગેરેજ પર પડેલા તોતિંગ વૃક્ષના કારણે કેટલાક વાહનો પણ દબાઈ ગયા છે. વૃક્ષ ખસેડ્યા બાદ ગેરેજમાં થયેલા નુકસાનનું આંકલન કરી શકાય છે, પરંતુ પાલિકાના સત્તાધીશો અને અધિકારીઓને પૂરના સમયે થયેલી તારાજીમાંથી લોકોને ઉગારવાનો સમય મળતો નથી.
બહુચરાજી રોડ ખાસવાડી શમશાન, આ અરજી જે ફ્લડ આવ્યું, ફ્લડમાં બહુ ભારે નુકસાન થયું, ત્યારનું આ ઝાડ પડેલું છે. ને ત્યારે આ ગૌરવ પંચાલનો નંબર આપ્યો, ફાયરમાં ફોન કર્યો હતો, એમનો નંબર આપ્યો, એમનો કોલ કર્યો તો એમને કીધું વોટ્સઅપ પર આના ફોટો નાખો. નોર્મલ પડ્યું હતું તો એમને ફોટા બી નાખ્યા, પણ એ લોકોને એમને કોઈ જવાબ આવ્યો નહીં. તો બીજા દિવસે ત્રીસ આઠે એની અરજી આપી. અરજી આપીને સિક્કો મરાઈને રોજ ફોન કરું, સાહેબ મારો શેડ પડી જશે, આ ભારે નુકસાન છે, મશીનરી આ ગેરેજમાં ગાડીઓ બી ડૂબી ગઈ છે, નુકસાન છે, આ શેડ જશે તો મારે કોઈ સહાયતા નહીં રહે મારા પાસે કામ કરવાની. તો બી કોઈ આયા નહીં. અમના અમના બી હાલમાં જઈને આવ્યો તો બી કોઈ જવાબ વાળા માણસ જ નથી થઈ કે અમના તો ટાઈમ નથી, વાર લાગશે એવું કહે છે આ ઝાડ કાપવા માટે.
ફોર્ટીન વૃક્ષ પડવાથી કેટલું નુકસાની થયું? પૂરું શેડ જ બેસી ગયા છે.
આખું શેડ બેહી ગયું છે ને, ત્રણ ચાર લાખ રૂપિયાનું શેડ છે, બેહી ગયું છે.
બરાબર. શું માંગણી છે હવે?
હવે શું શું એમાં સહાયતા મળશે, સરકાર શું હેલ્પ કરે?
માંગણી શું છે ઝાડ હટાવવા માટે? ઝાડ હટાવવાની માંગણી શું?
કે ઝાડ અપાઈ કપાઈને અમને આ છૂટું કરો તો અમે અમારું કાંઈ કામ કરીએ ને આ નુકસાનીનું.